છેલ્લા કેટલાક સમયથી આપણે જોઈ રહ્યા છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ અનેક ગામોમાં જનસભા કરી રહ્યા છે અને જનસભાની અંદર કોઈક ને કોઈક ઊભો થાય છે અને નેતાઓને પ્રશ્નો કરે છે અને આ વાતને લઈ અને બબાલ થાય છે. ત્યારે હવે ફરી એકવાર થયું છે અને હવે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada ની સભામાં પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હાલ આમ આદમી પાર્ટીના નેતાઓ ક્યાંક ને ક્યાંક મોટા પ્રમાણમાં અનેક ગામડાઓમાં જનસભા કરી રહ્યા છે અને જનસભાની અંદર ક્યાંક ને ક્યાંક તેમના દ્વારા અનેકવાર આક્ષેપો પણ કરવામાં આવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના નેતા કાં તો કોંગ્રેસના કોઈને કોઈ કાર્યકર્તા કાં તો ભારતીય જનતા પાર્ટીના કોઈક ને કોઈક કાર્યકર્તા અવરોધ ઊભો કરવાનો પ્રયાસ કરે છે, એમને જાણી જોઈને પ્રશ્નો પૂછવામાં આવે છે એવી પણ વાત કરવામાં આવી છે. ત્યારે હવે ફરી એકવાર Raju Karpada ની જનસભામાં જ્યારે gopal italia સહિત અનેક નેતાઓ હાજર હતા ત્યારે એક ખેડૂતે ઊભો થઈ અને પ્રશ્ન કર્યો અને ત્યારબાદ Raju Karpadaએ એમનો જવાબ આપ્યો, એ સાંભળીએ.
ગ્રામ સેવકને અમે વાંધા અરજી આપીએ, બરાબર? હવે લઈ લઈએ છે, અમને કેમ ખબર પડે કે લે નહીં મગફળી અમારી? અમારા નામ કાઢ નાખ્યા ગવર્મેન્ટ, બરાબર? એ કે તમે ગ્રામ સેવકને આપી આવો ધોરાજી, અમે આપી આવ્યા, એને લઈ લીધા કાગળિયા, પણ હવે નહીં લઈએ કે લે કેમ ખબર પડશે અમને?
બિલકુલ દાદા, કરીએ એ વાત કરીએ, દાદાની એ વાત ઉપર આવીએ. હવે રજીસ્ટ્રેશન રદ કર્યા, 80,000 થી વધારે ખેડૂતોને મેસેજ આવ્યા કે ભાઈ તમારા રજીસ્ટ્રેશન રદ થઈ ગયા છે, તમારે હવે ગ્રામ સેવકને મળવાનું. દાદાએ જેમ કહ્યું એમ ગ્રામ સેવકને હવે ઓફલાઈન ફોર્મ આપવા જવાનું કે ભાઈ અમારે ત્યાં ખરેખર મગફળી છે. હવે જે દિવસે ગ્રામ સેવક નવરો થાય તમારા ખેતરે આવશે અને એ આવીને કહેશે કે આ મગફળી ઓકે છે, તે દિવસે તમારું રજીસ્ટ્રેશન થશે. હવે વાત એ કરવાની કે ગ્રામ સેવક કેવી રીતે આવી શકશે? 5 5 6 6 ગામની જવાબદારી એક ગ્રામ સેવકને આપેલી છે. એક ગામની અંદર એવરેજ 1000 સર્વે નંબર હોય, 5-6 હજાર સર્વે નંબરમાં ગ્રામ સેવકે જવાનું થાય, શક્ય નથી કે દરેક જગ્યાએ ગ્રામ સેવક જઈ શકશે. સીધી વાત એ છે, એક અઠવાડિયું રાહ જોઈએ, નહીતર આમ આદમી પાર્ટી દરેક જિલ્લામાં ખેડૂતોના મુદ્દે લડવાની તૈયારીમાં છે. સરકારને આજે અહીંયા કાથરોટા ગામેથી આહવાન કરીએ છીએ કે આવનાર સમયની અંદર જે ખેડૂતોના રજીસ્ટ્રેશન ખોટી રીતે રદ કરવામાં આવ્યા છે, તાત્કાલિક અસરથી એ ખેડૂતોના રજીસ્ટ્રેશન ફરી ચાલુ કરવામાં આવે, અન્યથા આમ આદમી પાર્ટી ખેડૂતોના મુદ્દે ગુજરાતમાં લડશે. તમને પણ કહેવા આવ્યા છીએ કે જ્યારે પણ તાલુકા મથકે, જિલ્લા મથકે આ મુદ્દે રજૂઆત કરવાની થાય, અમારી પૂર્ણ તૈયારી છે. અમે ખેડૂતોને વિનંતી કરીએ છીએ, તમારા માટે ટોટલી જગ્યાએ લડવાની થાય તો અમારી પૂર્ણ તૈયારી છે. બસ ખંભે હાથ મૂકીને ભેળા ઉભા રહ્યો એટલું કહેવા આવ્યા છીએ.
દાદાએ કીધું પણ એના માટે ફેનવાલ છાંટવી પડશે. એને કીધું કે માંડવીના મુંડાન ભાજપના ગુંડાન બગાડવાના છે, પણ વાત એ છે કે કમળનો નાશ કરવા માટે મોનોકોટો ખૂબ છાંટી, અમે ફેનવાલ છાંટો ફરીને તરી વરો ઉગવું ન જોવે. તમે એક વખત છાંટી દો ના હાવાણો લઈને બેનો સાફ કરી નાખશે, એ કમળ ફરી વખત તરી તરી વરો ઉગવા નહીં દઈએ. દોસ્તો, આજે ઉપલેટાની જે પીડા છે, ગુજરાતની પીડા છે, તો આખા દેશમાં માત્ર ગુજરાત એક રાજ્ય એવું છે કે જ્યાં પાક નુકસાન થાય છે તો ખેડૂતોનું વળતર ચૂકવવામાં આવતું નથી. ખેડૂતો માટે કોઈ યોજના નથી. પહેલા લાવ્યા પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના, જેમાં હજારો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર ગોટાળો કરીને કંપનીઓ જતી રહી. ત્યાર પછી જ્યારે ખેડૂત આગેવાનોએ અવાજ ઉઠાવ્યો, ખેડૂત આગેવાનોએ પુરાવા આપ્યા કે સરકાર અને કંપનીની મિલીભગતથી ગુજરાતની અને દેશની તિજોરી લૂંટાઈ રહી છે, 50,000 કરોડ રૂપિયા લઈને કંપની ભાગી ગઈ છે. જ્યારે આ પુરાવાઓ આપ્યા, કંપનીની ફજેતી થઈ, સરકારની બદનામી થઈ, ત્યારે સરકારે એ યોજના બંધ કરી અને નવી યોજના લાવ્યા, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના. દોસ્તો, 2020-21માં મુખ્યમંત્રી કિસાન સહાય યોજના આવી. આજ દિવસ સુધી કોઈ પણ પાર્ટીના ધારાસભ્યએ વિધાનસભામાં આ યોજના લાગુ કરવા માટે અવાજ ઉઠાવ્યો નથી. આજે મારી સાથી ગજગજ ફૂલે કે અમારો gopal italia, અમારો આમ આદમી પાર્ટીનો ધારાસભ્ય, જેને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લાગુ કરવા માટે પહેલા સત્રની અંદર અવાજ ઉઠાવ્યો છે. હેમંતભાઈ ખવાની વાત કરીએ, ચૈતરભાઈ વસાવાની વાત કરીએ, સુધીરભાઈની વાત કરીએ, જ્યારે જ્યારે પણ કોઈએ વિધાનસભામાંથી કહ્યું છે, જ્યારે પણ કોઈ અન્ય જગ્યાએથી કોઈએ કહ્યું છે કે અહીંયા ખેડૂતોને અન્યાય થાય છે, અહીંયા માતાઓ બહેનો યુવાનોને અન્યાય થાય છે, ત્યારે સૌથી મોખરે કોઈ લડવા ગયું હોય તો આમ આદમી પાર્ટીનો સૈનિક ગયો છે. આજે મને એ વાતથી પણ ગર્વ છે, જે દિવસે પેપરો ફૂટ્યા છે કોઈએ અવાજ ઉઠાવ્યો નથી, ત્યારે આજે હું ગર્વ સાથે કહી શકું, અહીંયા આપણા મંચ પર બેઠેલો ગોપાલભાઈ ઇટાલિયા જે દિવસે યુવાનોના પેપર ફૂટતા હતા એના મા બાપ પેટે પાટા બાંધી અને બાળકને તૈયારી કરવા મોટા સિટીમાં મોકલે, પેપરો ફૂટ્યા, મા બાપના સપના તૂટ્યા, દીકરાનું સપનું તૂટ્યું, ત્યારે કોઈ પાર્ટીનો નેતા બોલ્યો નથી. આપણો ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા, આપણા પ્રવીણ રામ સહિત 67 આમ આદમી પાર્ટીના નેતાઓ 12-12 દિવસ સુધી સાબરમતી જેલમાં રહ્યા છે. લોકો, આ વ્યક્તિગત લડાઈ નથી, આ મારા તમારા બાળકો માટેની લડાઈ હતી. અને હું હજુ કહેવા માટે આવ્યો છું કે ખેડૂતોના ગરીબોના બાળકોના ઉજળા ભવિષ્ય માટે જો કોઈ વિકલ્પ હોય તો એ વિકલ્પ માત્ર આમ આદમી પાર્ટી છે. આ મન બનાવીને અહીંયાથી ઊભા થજો. આજ દિવસ સુધી તમે જોયું છે, અહીંયા બાજુના ગામડાઓમાંથી હાઈ ટેન્શન લાઈન પસાર થાય, ખેડૂતોનું વળતર ચૂકવવાની વાત આવે, કંપની પાસે પૈસા નથી. સરકારમાં પણ જ્યારે કેસ ચાલે છે, જ્યારે કલેક્ટરે કેસ સાંભળવાનો છે, ત્યારે કલેક્ટર પણ કંપનીની ફેવરમાં જજમેન્ટ આપતા હોય, આવા આપણે 500 દાખલા જોયા છે. મારી વાત સાચી છે આ કે ના?
પાક નુકસાનનું વળતર થાય એમાં તો સહાય નથી ચૂકવતા. હાઈ ટેન્શન લાઈન નીકળે, અમારા ખેડૂતના ઊભા પાકની અંદર જેસીબી હિટાચી જેવા મશીન ચલાવવામાં આવે, ખેડૂત બાપડો ના પાડે, ખેડૂત કે આ જમીન સાથે અમારે માનો નાતો છે, તેમ છતાંય ખેડૂતને એના પરિવારને ઢસડીને પોલીસ વાનમાં નાખી દેવામાં આવે. આની સામે અવાજ ઉઠાવવા મારે ને તમારે બહાર આવવું પડશે, મારે ને તમારે ઊભું થવાનું છે. આપણે નહીં લડીએ તો આવનાર સમયમાં આપણા બાળકોને પણ ગુલામ બનાવવાનું ષડયંત્ર ભ્રષ્ટ ભાજપના નેતાઓએ કર્યું છે. એક વાત નક્કી રાખજો, અહીંયા બેઠેલા તમામ ખેડૂતો, માતાઓ, બહેનો રાત દિવસ કામ કરવા છતાં આપણે દિવસે દિવસે દેવાદાર બનતા જઈએ છીએ. મારી વાત સાચી છે? છેલ્લા 10 વર્ષમાં જેનું દેણું ઘટ્યું હોય એવો ઊંચો હાથ કરે. તમારું વધુ છે. વાત એ છે, દર વર્ષે આપણું દેણું વધતું જાય છે. કેમેરાવાળા ભાઈઓને કેવી કે અમારે ગામમાં દીકરા દીકરીઓની હગાઈ હગ પણ કરવાના હોય, દેણાવાળી વાત કાપી નાખજો. પાડોશી ગામને ખબર પડે ખાલું કાથરોટા સભામાં આવ્યા હતા, બધા દેણાવાળા છે. એટલે આ કેમેરામાંથી કાપી નાખજો. હમાસાર વાળાને કેવી તમે કાપી નાખજો. આપણે તો શું છે, તોલ મારીને મોઢું લાલ રાખવાનું છે. દેણું નથી નથી વાતો કરવાની, ઘરનું રૂડું દેખાડવા માટે. દોસ્તો, વાસ્તવિકતા એ છે, દિલની વાત કરું કે આપણા બે હગા આવે અથવા આપણા ઘરે પ્રસંગ હોય, એ આપણા ઘરનું રૂડું દેખાડવા માટે ક્યાંક ને ક્યાંક દેણું કરી અને મકાનને પ્લાસ્ટર કરાવીએ, ટાઇલ્સના બે કટકા ચોંટાડવી છીએ, મોભારો બદલાવીએ છીએ અને દીકરીના લગ્ન હોય તો દીકરીના લગ્નમાં કાંઈક સારું દેખાય એના માટે 5 જોડી વધુ કપડાં લઈએ છીએ. પણ આ બધું ક્યારે કરીએ છીએ? જેને પ્રસંગ ઉકેલો હોય છેલ્લા 2 વર્ષમાં એના ઘરે જઈને એક વખત પૂછજો, ઘરમાં એક બાજુ લગ્નનો ઢોલ વાગે છે, લગ્ન લખાય છે, અને બીજી બાજુ એની એ દીકરીની માં હોય અથવા તો દીકરાના લગ્ન હોય દીકરાની માં હોય, એ પોતે પોતાનું ગરાણું હોનીને દુકાને ગીરવે મૂકવાને કા વેચવા જાય છે કે મારું ગરાણું ભાંગી દો પણ મારે દીકરાને વહુ ચડાવવું છે. બહેનો, મારી વાત સાચી છે? આ પરિસ્થિતિ બહેનોની છે. અરે અમે તો એ પરિવાર જોયા છે, રામસીભાઈ એ પરિવાર જોયા છે ત્યારે રાજનીતિમાં આવ્યા છીએ. એક બાજુ લગ્ન લખાણા હોય, ઘરમાં ઢોલ વાગતો હોય, બીજી બાજુ દીકરાનો બાપ ગામમાં વ્યાજે પૈસા ગોતતો હોય ને પોતાના વીઘા ઓછા કરવા માટે બહાર નીકળે. આ પીડા દીકરાનો બાપ સમજી શકે. અમે એ કહીએ નેતાઓને કે જે જમીન અમે વેચવા મજબૂર થઈએ છીએ, જે જમીનની અંદર તમે હાઈ ટેન્શન લાઈન પસાર કરો છો, અમને વળતર ચૂકવતા નથી, એ જમીનને અમે એટલો પ્રેમ કરીએ છીએ જેટલો પ્રેમ તમે તમારી માને નહીં કરતા હોય. આ પ્રેમ અમે અમારી ધરતી માતાને કરીએ છીએ. અમારા બાપ દાદાઓ આ જમીનમાં ઉછરીને મોટા થયા છે. અમારું ગુજરાન ચલાવતી હોય તો આ ધરતી માં અમારું ગુજરાન ચલાવે છે. અમારો ખેતીનો ધંધો વર્ષોથી ભાજપનું શાસન આવ્યું ત્યારથી ખોટમાં જાય છે.
આ જનસભા દરમિયાન આ પ્રશ્નને લઈ અને raju karpadaએ જવાબ પણ આપ્યો અને આગામી સમયમાં આવા અનેક જનસભાઓમાં લોકોને પ્રશ્ન કરવા માટેની પણ વાત કહી છે અને આગામી સમયમાં આ તમામ પ્રશ્નોને લઈ અને સરકાર સામે લડત આપવાની પણ વાત કરી છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.